રૂપાલાએ કરેલા વિવાદાસ્પદ નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં આક્રોશની આગ વધુ ભડકી. રાજકોટમાં કરણી સેનાના મહિલા આગેવાન પદ્મિનીબા વાળાએ અન્નનો ત્યાગ કર્યો. જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ નહીં થાય ત્યાં સુધી પદ્મિનીબાએ અન્નનો ત્યાગ કરવાનો નિર્ણય કર્યો. એટલું જ નહીં, અમદાવાદમાં આજે મળનારી ક્ષત્રિય સમાજની બેઠકમાં પદ્મિનીબા વાળાને નહીં બોલાવાયા. ત્યારે બેઠક અંગે પદ્મિનીબા વાળાએ કહ્યું કે કોઈ 8 વ્યક્તિઓ વચ્ચે બેઠક ન થવી જોઈએ. મને કોઈ આમંત્રણ આપવામાં નથી આવ્યું. બેઠક ફક્ત ક્ષત્રિય સમાજ વચ્ચે થવી જોઈએ.
જી હા, રૂપાલાભાઈની ટિકિટ રદ નથી થઈ અને જ્યાં સુધી રદ નહીં થાય ત્યાં સુધી હું અન્નનો ત્યાગ કરું છું. જી હા, જો હજી અમને ન્યાય નહીં મળે તો હું જોહર ઉપર પણ ઉતરીશ. જ્યાં સુધી રૂપાલાભાઈની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી. બસ રૂપાલાભાઈની ટિકિટ રદ થાય એ જ અમારી માંગ છે. અત્યારે હું એકલી જ છું, મારા બધા લેડીસો કહે છે, પણ આજે લેડીને ફેમિલી હોય છે, બાળકો હોય છે, બરાબર? એટલે હું બધાને ના પાડું છું કે ના, હું એકલી જ આ અત્યારે લડત આપીશ. કારણ એક જ કે આ એક પોઈન્ટ જે અમારું માન સન્માન જળવાઈ રહે એવો કોઈ પોઈન્ટ એક આવી જાય, બરાબર છે, કે અમારું તો અમે જો અમારી આમાં હાર થશે તો અમે કોઈને મોઢા અમારા ક્ષત્રિય સમાજને શું દેખાડવા? એટલે અમારી હાર અમારે મંજૂર જ નથી, અમારે સમાધાન પણ મંજૂર નથી. બસ એક ને એક કે રૂપાલાભાઈની ટિકિટ રદ થવી જોઈએ.